ફરવા જાય પણ આ દાડીઓ કરવી જ કે વિદેશ કે અમે ભણવા આવ્યા છે.
કોણ કે?
ભણવા નહીં ક્યાંય, દાડીઓ જ છે ક્યાં.
કોણ કે તું કોણ?
વિડીયો એક હતો. આવો આપણે જો જુવાનડા હોય.
મુંબઈ તો આવ્યું ને, મુંબઈ ક્યાં?
મુંબઈ નહીં, વિદેશની વાત છે.
કે ના હું કમ દાડિયું કરવા જતા?
દાડીઓ નહીં, એ
હે?
ભણવા ગયા.
કે છે મેં ભણવા જઈશ, કંપનીમાં કામ કરવી છે એમ, મોટી કંપનીમાં. પણ કે કંપની કંપની કાંઈ નહીં, બધું એવું હોય, તમને વાતો કરે, બાકી ને દાડીઓ જ કરવાની.
તો એ બધે દાડે જ કરે, એમ તો દાડે જ હોય, પણ ધંધો તો હોય કે નહીં? નહીં જાગીને જવાનું.
ધંધો કારખાનામાં આવી તો એ ધંધો એની કરતા કે નહીં ને રહેવાય.
ક્યાં એને આયણા આયણા હું બેલા ઉપાડો.
તારા કારખાનામાં તમે સડી જાઓ ને તોય કાયમી ધંધો જ ચાલુ રહે તમારા કારખાનામાં.
પણ હું એમ કહું છું, તમે આ કારખાનામાં જાઓ, અહીંયા નહીં જાઓ, અહીંયા તમને બેલા જ દેખાય.
હા તો હાલે.
એટલે મુંબઈ વયા જાઓ ના બેલા જ નો હામાં આવે.
તો પણ મુંબઈ હું નાખીશ તો આ કારખાના નથી,
હે, મુંબઈના રાજ કરીશું. હાલો, બે ગોતલે ખોટી બંદૂક છોકરાની, મારે બે પડ્યું.
આ પડ્યો રે ને.
બંદૂકો ના ના,
પછી સીધું એન્કાઉન્ટર થાય આપણું.
એમને એક બંદૂક તારી ને એક બંદૂક તારી ને એક બંદૂક છોકરાની, બે છે ને તો ચાર ગોળીઓ હોય છે.
મરી જાય તો માય ગયું ના હું આ વાત.
હા,
ચારે ગોળીઓ લઈને વયો જા. પડ્યા કર.
હવે આ બેલાનું કામ કરવું નહીં, કાંઈક બીજું જ કરવું, પૈસા બનવા જોઈએ.
પૈસા બને બને
રાજકારણમાં સડી જવું છે.
ઘણા
એમાં સારું લે.
હે, રાજકારણ
એમાં હારું રાજકારણમાં ભાઈ પેલા રાજકારણ જ કરે. હા ભાઈ ની ભા પરેશ ભા ની એટલે અટાણે એ
કોણ કયા ભા? એવા ભા નો. હા, એવું રાજકારણ ન હોય, કૃષ્ણ માયલું રાજકારણ છેલ્લું હોય.
હે તો એ અભિમન્યુ વાળું નતા કરતા કઈ,
એ અભિમન્યુ વાળું કરતા આવી ગયા તો બધી.
કોણ?
એ રાજકારણ કરતા.
હા, છે જ નહીં.
હું દેખેલ જો ને ના હે ને એસી રૂમ ને પગુડે છે બેઠેલો ને જલસો હોય ને. મેં કીધું આને હરખાય છે.
કયો નહીં ના કરતા એને બધું એને રડી જાત. પણ
જહદણમાં
દાદા રાજકોટ,
જહદણ હોતન ઓફિસ હતી ના.
હા પણ રાજકોટ હતી.
એ આમાં એવું હોય, દુર્યોધન વાળું રાજકારણ કરતા હોય, આસાન જગતા હોય, એટલે પછી આવી જ જાય.
પછી આ કેમ પછી નીકળે જોઈ શી ખબર.
ખોટાની દુનિયા છે અત્યારે, ખોટાની દુનિયા.
અત્યારે આ દુનિયામાં તું ખોટું કર ને તો જ આગળ આવે.
હમ.
વાત ખોટું પડે.
હું આ કોઈ દુનિયા એવી નથી,
ના ના, એની એ સાચું છે.
આ દુનિયા એવી છે જે ખોટું કરે ને એ જ આગળ આવે.
લીગલી માં
તો કઈ દુનિયા એવી હતી કે હાસું કરતા હોય એનું જ રાજ આવે.
આ લીગલી રહે ને વસ્તુ.
આ રામ થઈ ગયા, રામ ભગવાન રામ ત્યાં કે રાવણ ખોટું કરતા એમ નથી હાલતું, પણ છેલ્લે ગુલામ રાખ્યો ને.
હા, તો હું જવાનું છે હંધાય ને,
એટલે દાદા એ આ કળજુગ છે ભાઈ,
જવાનું છે હંધાય ને, તારે એ રાખવાનું, કોઈ અમર નથી રહેવાનું.
તો કળજુગ શું?
તો કળજુગમાં અટણ ખોટું કરે એનું જ હાલે.
હા,
આ સમય છે એ રાજ રાખ્યો રામ રાખ્યો.
તો ત્યારે કયો સતયુગ હતો, કળયુગ હતો?
એ સતયુગ હતો.
ત્યારે સતયુગ હતો.
સતયુગમાં હાસુ કરે એમ જ હાલતું.
રામ રાજ્ય હાલતું થાય.
ત્યારે રામ રાજ્ય હતું, અત્યારે કળિયુગ રાજા હાલે.
એમ નહીં, તે રામ કહેતા એમ જ થતું હતું.
હા, બધા સત્ય કરતા એમ, કામ
રામ કરતા એમ જ થતું હતું.
સત્ય કરતા ત્યારે એમ
ધંધા સારા કરતા એમ, આશા હકીકત કરતા એમ, આપણે ખોટું નતા કરતા.
હકીકત.
હકીકત શું કર્યું? હકીકત
છોકરા બધા
છોકરા બનાવવાનું
અને ત્યારે પણ આમ નીતિ હાલતા અત્યારે નીતિ
ત્યારે હતું ને એ માયલું અત્યારે છે.
ના ના
એ સત્ય.
એમાં કાંઈ દોરાવાનો ફેર નહીં.
અત્યારે ફેર છે.
ત્યારે એટલે
અત્યારે શું છે, છોકરા ઓછા કરે છે.
એ છોકરાનું એવું.
હરિશ્ચંદ્ર નું બધા રાજા થઈ ગયા, એ બધા હાસા હતા, ગપ ગાડીઓ નથી હાંકતા, વાતો
હા
તે દાદા બિચારા
કરવા. અટાણે આ ઓલા ઓલા ગોપીચંદ હરીશ ઓલા રાજા ભરથરી બધા એમણામ થઈ ગયા તે હજી એના નામ બોલે, તમારે કઈ કેમ નથી બોલતા?
હેરાન નથી થયા, પણ હેરાન થયા હતા, એ હેરાન થયા હતા.
શું તો હેરાન નહીં થયા હોય?
કે પણ હું તને એ નાક વાઢું છું
હેરાન નથી થવું,
કે બધા આવ્યા એ હેરાન જ થયા હતા.
પણ હવે તો આપણે કઈક
હા, તે અટાણે તો તારે હેરાન નથી થવું ને, પણ
મારે તો હું થાવ છું વધારે
ન થવું હોય તો પૈસો બને.
તો લંકેશ નામ બોલાવવું પડે, લંકેશ નામ બનાવવું પડે.
હા, લંકેશ આ કઈ બેઠા બેઠા લંકેશ નામ ન બને.
હા, પણ મુંબઈમાં જવું પડે.
હા
મુંબઈમાં જાય ને 7-8 7-8 મદદ કરવા પડે.
મુંબઈ જવાના ભાડાના.
7-8 તો કાંઈ ન થાય અત્યારે. ત્યારે બિચારા કેટલા ઉલાળ નાખતા હતા.
એવા આપણે જેવા લોંબા ઓલો લોંબો આમ ગાડી લઈને રોડે જઈને હાથ આઠ તો ઉડાડીને બીજો પી લે.
અત્યારે ઓલાવે તો નાખે પણ એ હજુ થઈ જાય એમ પછી એવો કરીએ ગયો.
કંકોડા થતા નીચે થાય ને થાય, બાકી વાળા બગાડ નાખે, રામ રામ કે કર્યું.
અરે
એટલે એ તો પછી શું છે, ખબર વગર ને નીકળી જાય ને એટલે નીકળી જાય.
હમ
આમાં એવું હોય પછી તેમને ટીંગાઈ જાય તો આવી જાવ અથવા.
હમ
તો આપણે કોઈક પીડા હોય તો એના જઈને ઉભા રહી જઈએ. બિચારાને કેટલું વાગ્યું સારું
હમ
હા, બહુ વાગ્યું, સારું વાગ્યું કરવા મને
આમ આપણે હરિશ્ચંદ્ર દીકરા થઈ
ના સીતા એ કામ થાય.
અને ના કોઈ હા બોલો બળ્યો બિચારો પાળિયા જ પડી ગયો મોટરસાઇકલમાં લાંબો લહ થઈને માર્ગમાં પેલો કોઈ જોવાનું આવ્યું.
હમ
બોલ્યો તો કોણ કાલ કોણ પડ્યું લે એક્સિડન્ટ કોણ છે?
જોરિયો
ક્યાં પડ્યો?
વોરિયર માં કંઈક મને લાગ્યું કેટલું એ જ આપણને કઈ માહિતી નહીં.
એમ ન વાગ્યું
હારાય પડ્યા ભટકાણ કેસ એમ કરતા
હોય મોટરસાઇકલ પીધું કે ભટકાવું છે ને
એ મારો ઠાકર જાણે.
એક્સિડન્ટ થઈ ગયું એમ વાત સાંભળે કોઈ કરી હોત નાખે એને જ ને.
એક્સિડન્ટમાં કોઈ
એ માણા એવો જ ભાઈ, ગમે એ કરી હોત નાખે એને.
તો સારો કોણ છે?
જઈને ત્યાં આજે હમણાં 2-3 દી પહેલા જ કે હકોન બી ખરાબ આવી ગયા કે હરખાઈ ના
હકો
હકો કમસે ભાઈ
લે.
હકોન બે કે ભાઈ કે ભાઈ તો કે ગયા.
હકાઈને કે ઝાપટ મારી લીધે જ થઈ ગયા. હકો કે અમને કે સામને પીપળિયા વાળા કે બોલાવું કે ભડાકા દઈ ગયું વાસ્તે કે <laughs> બે પી ગયા છે.
એની પાસે 100 વીઘા જમીન છે. સોમનાથ ઓલો એ નામ
એ બધા હું ઓળખું જ ભાઈ, એ બધા.
વાલભાઈ
તો હો વીઘા હોય શું થઈ ગયું?
કહી નાખવી એમ.
100 વીઘા બનાવી, ખોટું કરીને આડાવડું ન ઘણું બનાવી.
હો વીઘા ના એ બને
તારી મારી જવાનું નબળા હતા ને જોટો ઉડાડ નાખ્યો.
કે હું કોઈ દે નહીં ભાઈ જોટો લઈને વટાણા કોઈ જોટો નહીં, ત્રણ જોટા લઈને જાવ તો.
અરે પણ એ સમયમાં દે દે એટલે અત્યારે તો તું મારી આમ હાથ જોતા લઈને ઉભો રહે તો ન દે.
અટાણે માઇક નાખે તો રીત દેતા.
અત્યારે જોટાને બદલે ગોટો કાઢે સીધો.
અટાણે હામાં હામાં રાખું ડાકું છે.
હમ માણસ જ મરી ગઈ.
માણસે મરી ગયો.
અટાણે ભડાકે આમ કે આમ કરે લઈ ગયો, કાલે અમારે ઓલો હામો જ ભડાકો લઈને જાય.
આપણે આ બેલા ગમે એમ તૂટાય તૂટ હારતા હોય ને
એ નીતિ કહેવાય.
નીતિ નીતિ એ ઠીક પડે, ખાવા હાટું હારતા હોય, પણ કોઈ એવી રીત ન કે બિચારા કેવા હેરાન થાય. એટલે પણ તમારે બળ શું કહીશ તમે એમ છો કે સડાઈ દે આ લોટકા કે
એટલે પણ લોટકા છો, લોટકા ખાધેલ પીધેલ કહેવાય.
કોઈ એમ ન થાય કે બિચારા હેરાન થાય અને 50 રૂપિયા વધારે દેવું, એવું કોઈ ન થાય.
બધા દેવી
માણસ જ મરી ગઈ.
માણસે મરી ગઈ
લોટકા એમ કાલે એમ કે લોટકા
લોટકા પણ એને ખબર છે લોટકા કેમ થયા છે,
લોટકા. આ હાથર બહાર આવતા હોય.
એ જ છે હજુ હાલ્યા રાખે આમ ના
શું આવના માયલા રાખ્યો એમ કહેતા ગાંઠ
કોઈ ધીરે જાય.
પાટલું છે એ તૂટવા મીણ્યા છે.
ખાધા.
કળિયુગ છે અત્યારે, કળિયુગ સામું કહેવાય નહીં.
કળયુગનું બાનું છે કળયુગ
કલયુગમાં, કળયુગની અંદર ખોટું કરો તો તમે આગળ આવો
હાલો નથી. હા, નીતિ એમાં કરવી પડે, એવું કાંઈ નથી.
તો તમારે
ખોટું કરવું નીતિ બે કરવું.
તો કાળો એ ચાલુ કર્યું હોય ખોટું કરવાનું.
ખોટું કરે છે, કાપી જાય સોડામાં આપણને. સોડા મંગાઈ શાળે ત્યાં ખોટું નથી કરવા દેવું મારે, તમે નીચે જ આપવું છે તો 50 ની મંગાઈ.
એવું નથી. અલા પણ શાળાને હું કેમ મંગવું? મેં તમને જ નથી કીધું કે તમે મંગવો એમ.
કળયુગ છે, સાલ કાઢી નાખે
તો ભલે ગાડતી.
તો એ ભલે લડી લેવું છે ને, સાલ કાઢશે ત્યારે મર્યાદા ભંભો લઈને આવશે કાલે જઈને.
ગમે એટલી સાલ કાઢ.
આમ પણ કે 500 પૈસા લઈ
આ સવારમાં સોચા સડા લઈએ સડા, પણ અટન તડકા નહીં પીવો તો કઈક વાંધો.
તો પણ પા તો ક્યાં વાંધો
હા, મારી પાસે ખતમ થઈ ગયા,
ખતમ ને પાકીટ લાવે
મીઠો બોલ્યો ઘણું નહીં.
ખતમ થઈ ગયા.
એ ઉપાડ દેતા ના 100 રૂપિયા
હવે ઉપાડ નથી લેવાનો,
કા.
ઉપાડને શું કરવો?
એમ છે, ઉપર ઉપર કાંઈ લેવાનું નથી. કળિયુગ છે ને.
કલયુગ છે, અટાણે નીતિ હાલવું પડે. નીતિ હાલવી તો ભરાઈ જવી.
અરે આ દેશનો વડાપ્રધાન બનવું હોય શું કરવું પડે?
તારે તારો મોજ.
આ બે કિંગર કહેવાય.
હા,
ટીંગા જઈ તો મરી જવી.
તો હાલો ઓલા પછી બાપા આ બરાબર તને ચડાવવા નહીં આવે કે બાવળિયા સાહેબ નહીં આવે ધારાસભ્ય.
બેલા ચડાવવા આવશે કે ઓલા કોળા કોળી સમાજને ઓલું કરવી કા સંમેલન બેલા ચડાવવાની.
હા. કે આવે તો બે
કોઈ સમાજમાં આપણે સંમેલન કર્યું હોય ને કામનું કીધું હોય ને
કોઈ એક જ ન આવે.
આવે તો ઠીક છે, પણ બિચારા બધા આપણે જેવા જેવા કોઈ કોઈ આગળ નહીં, આગળ છે ને કોઈને કઈ પડે નહીં.
પડે નહીં.
પડે નહીં.
વધારે આપણા સમાજ જ આવું કામ બળનું કરતું હોય.
યાર આપણો સમાજ જ છે.
આપણા સમાજના ગોધરામ કાઢી નાખ્યા, ગોધરા જોડે જ કામ કરે.
હમ. હા, ગોધરા.
આવા કામમાં રબારી ન હોય.
આ રહ્યો આ એમ નહીં, આ રહ્યો કોલેજ આપણા એ તમે જુઓ કોન્ટ્રાક્ટર રબારી દરબાર આડાવાળા એ બાવળિયા સાહેબ નીચે આવી હોય તો કોલેના કોઈ નીચે જ નહીં.
કોઈ એકેય નાઈત ન હોય.
કોન્ટ્રાક્ટર નહીં હોય કોઈ કોલેના.
ક્યાં બાપુ હતા,
કુકાભાઈ હતા, નીકળી ગયા.
બધા હતા, સટકી ગયા. કોળેનું કોઈ નથી ભાઈ, બળ કરીને ખાવું હોય તો મરી જાવ તો કોઈ નહીં આવે.
કોઈ દેવા નહીં આવે.
નકર ભૂખ્યા હોય જાવ.
પાંચ જણા શમશાનમાં નાખ્યા હો.
ના, એમ મરે ત્યારે એમ તો ઘણા આવે છે, પણ શું કશી કામ નહીં.
આવે તેને મેકવા.
હા, પણ એ આવે તો ખરા ને પછી વાયા પછી તો
વાહી નો આવે. સારું ગયો કે વેચતો વેચતો ગયો.
નહીં સાનું પાણીનું થયું કે છે.
અને હદ ઘા થઈ ગઈ છે ગાંઠ વાળા. હું હદ આવા થઈ ગયા કે.
એવું કોઈ નહીં મરે તો એવું કોઈ નહીં. તું ગમે ને આ ભળવા ગયો ગમે ના કે તને એવા વિચાર આવે ખારું મરી ગયો એવો, તને એવો વિચાર આવે?
હમ. હમ. તો આજે બાર ઘરે પગી કે બેજો બેજો ગાવા નિમનો હે આ ભાઈ એક દી જવા દે કે વાંધો.
એ તારા બાપ ગૌઢા હોય એને મરવાનું જ હોય, એની
હમ.
હા, એ ગઢાનો તરફ તો.
માથે હોય ગૌઢા ને કુણા ઓલા કોઈક મરી ગયા હોય આપણી જેવા જુવારડો તને કોઈ થાય બિચારો સારું મરી ગયો.
હમ.
રીબાતો હોય તો શું થાય?
થાય એવું કોણ મરી ગયો એવું થયું?
રીબાતો હોય શું થાય?
જીવતા જીવતા પડ્યા હોય બિચારો હેરાન થતો હોય.
પણ આપણા ગામમાં કોઈ એવો મરી ગયો કે તને સાંભળ્યું જીવતા જીવડા પડે ને મરી ગયો?
હમ.
કોને પડ્યા જીવડા?
એવા ઘણા હોય અપંગ.
અપંગ ને જીવડાની વાત તે કરી, જીવડા કોઈને પડે ને મરી ગયો માણસ, કોને જીવડા પીડ્યા?
એવા કોકને પડ્યા હોય.
કોને માણસ મેં કે સાંભળ્યું નથી જીવડા પડે ને મરી ગયો.
હા, તારી ગપની વાત છે.
એ ગપની વાત નહીં કરવાની, તું ભલે કરી ગયો.
માન જીવા અમે માને જીવા ન પડે.